ભુવા નગરી વડોદરામાં વધુ એક ભૂવો પડ્યો છે. સુસેન ચાર રસ્તા પાસે મોટો ભૂવો પડ્યો. ભૂવો પડતા વાહન વ્યવહારને અસર પહોંચી. બેરિકેડિંગ મૂકીને તંત્ર દ્વારા સંતોષ માનવામાં આવ્યો છે. ભુવા નગરી વડોદરા જ્યાં એક વધુ ભૂવો પડ્યો છે. સુસેન ચાર રસ્તા પાસે મોટો ભૂવો પડ્યો છે. ડ્રેનેજ લાઇન પર આ વિશાળ ભૂવો જોવા મળી રહ્યો છે અને ભૂવાને કારણે થઈને વાહન વ્યવહારને પણ અસર થઈ છે. વહીવટી તંત્રએ ભૂવાની આસપાસ માત્ર બેરિકેડ મૂકીને સંતોષ માન્યો છે. કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવાની તસદી તંત્ર દ્વારા નથી લેવામાં આવી. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે જે વિશાળ ભૂવો પડ્યો છે. આ ભૂવાને કારણે થઈને જે આસપાસનો જે વિસ્તાર છે આ ગરકાવ થઈ ગયો છે પાણીમાં. ભુવા નગરી વડોદરાની અંદર વધુ એક ભૂવો. સુસેન ચાર રસ્તા પાસેના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, તંત્ર દ્વારા તકેદારી અને સાવધાની રાખવા માટે માત્ર અને માત્ર બેરિકેડિંગ કરવામાં આવ્યું છે, અન્ય કોઈ કામગીરી નથી કરવામાં આવી.